ઓગણીસો ને બાવન થી લઈને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે, એટલે કે અમૃત મહોત્સવ જે આપણે કહીએ છીએ, પંચોતેર વર્ષ થાય એટલે, અને આવતીકાલથી છોતેરમાં વર્ષે પ્રવેશ મેળવે છે. ત્યારે આજે આ સરસ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આ કાર્યક્રમમાં અમને પણ આમંત્રિત કર્યા છે. સાથે સાથે મંચસ્થ ઘણા અધિકારીગણ, એમાં ડોક્ટર દયારામ સાહેબ આપણી વચ્ચે આપણા જ ગામના આ શાળામાં ભણીને રિટાયર થયેલા ડેપ્યુટી કલેક્ટર એવા વલવી સાહેબ, સાથે પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ એવા ભીમસિંહ, સાથે તાલુકા પંચાયતના સદસ્ય એવા અવિનાશ, ગ્રામ પંચાયતના શ્રી, અહીં ઉપસ્થિત તમામ વડીલો, માતાઓ, બહેનો, દરેક શાળાઓમાં પધારેલા આચાર્યશ્રીઓ, બીઆરસી, બીઆરસી, શિક્ષકગણ, વાલી મિત્રો અને બધા જેટલા પણ મને આજે સાંભળે છે એમને મારા વંદન કરું છું, નમન કરું છું. આજનો કાર્યક્રમ એ ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અહીંયા નીચે બેઠેલા બધા જ બહેનોને, વડીલોને અને જે આજે છે એમને પણ એવું થતું હશે કે આપણા સમયે પણ આવા કાર્યક્રમો થતા તો આપણી પણ મજા પડી જતી. સાચી વાત છે ને? આપણે ભણતા હતા ત્યારે આવા કાર્યક્રમો થતા હતા, આપણી બી બધાની મજા પડી જતી ને. બધા કેટલા ઇનામો આપે છે, પાંચસો પાંચસો, બસો, ત્રણસો, ચારસો, આવા ઇનામો લેવાની આપણે પણ મજા પડી જતી. એટલે આજનો કાર્યક્રમ જેમણે પણ પ્લાનિંગ આયોજન કર્યું છે એમને હું અભિનંદન આપું છું કે ખૂબ સરસ કાર્યક્રમ તમે બનાવ્યો છે. ખરેખર તમારી શાળા પરથી બધાએ પ્રેરણા લેવી જોઈએ અને આવા કાર્યક્રમો રાખવા જોઈએ, જેથી કરીને બધાના ભાવ બધા ભેગા મળી અને એમનો ભાવ પ્રગટ થાય. આજના આ કાર્યક્રમના જે શાળામાં આપણે ઊભા છે, આગળ ગામમાં હતી, પણ મને લાગે છે કે આપણા વલવી સાહેબ ગામની શાળામાં જ ભણીને આજે ડેપ્યુટી કલેક્ટર તરીકે રિટાયર થઈને આપણી વચ્ચે છે, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડી લો. તો મારો કહેવાનો મતલબ, આ શાળાએ એવા કેટલાય લોકો આપ્યા હશે જેમણે પોતાની સેવા આ સરકારમાં આપી હશે, સારા અધિકારી બનીને આજે ઘણા રિટાયર પણ થયા છે. અને જે ભાવિ પેઢી છે એમાંથી પણ આવનારા દિવસોમાં આ શાળામાંથી ઘણા સારા લોકો, ઘણા વિદ્યાર્થીઓ ભણી ગણીને પોતાની કારકિર્દી બનાવશે. ઘણા ડોક્ટર થાય, ટીચર થાય, પોલીસ થાય. આપણી વચ્ચે પોલીસ પીઆઈ પણ રિટાયર અહીંયા ઉપસ્થિત છે. એટલે ઘણા લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. અમને પણ આજે અહીંયા ઉપસ્થિત થવાનું આમંત્રણ મળ્યું તો અમને પણ આનંદ થયો, કેમ કે કાર્યક્રમો તો બધા બહુ બધા હોય, ભાષણો કરવાના, ના કરવાના, તે કરવાના, પણ આજે જ્યારે ભૂલકાઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ હોય એટલે અમે અમારા બીજા કાર્યક્રમો હજુ એ બાજુ હતા એ પતાવીને આવ્યા છે. હજુ બે કાર્યક્રમો અમારા પણ પેન્ડિંગ છે, પણ મેં કીધું આપણે પહેલા આપણા બાળકોને પ્રોત્સાહિત કરવા જવું પડે અને ખરેખર અહીંયા આવીને ઘણો આનંદ થયો છે. આ શાળાએ આપણા ગામને ઘણા અધિકારીઓ આપ્યા છે, ઘણા સારા લોકો આ શાળામાં ભણીને આગળ વધ્યા છે અને ભવિષ્યમાં પણ આ શાળામાં ભણીને આગળ વધે એવી અપેક્ષા રાખીએ છીએ, શુભકામના આપીએ છીએ. વધારે વિશેષ તો કહેવાનું ના હોય, આપણા બાળકો ખૂબ સારી રીતે પોતાના કૃતિઓ લઈને આવ્યા છે, તો એ કૃતિઓ જેમણે પણ શીખવાડી છે, ખરેખર હું તો જોતો હતો હમણાં આદિવાસી ગીતમાં એમનો ટ્રેડિશનલ ડ્રેસ, ગીત સાથેનો એમનો તાલમેલ અને અઢાર જેટલી કૃતિઓ છે આ શાળાના બાળકોની. એટલે વિચાર કરો કે શાળા પરિવાર કેટલી મહેનત કરે છે. આપણા બાળકોને માત્ર ચોપડીનું જ્ઞાન નથી આપતા, આપણા બાળકોને જીવનમાં કેળવણીનું જ્ઞાન અહીંયા મળે છે. ચોપડીના જ્ઞાનની સાથે સાથે જીવનમાં આવનારા પડકારોમાં પણ આપણો બાળક ટકી રહે, આપણા બાળકમાં આદર સન્માન પ્રગટે, આપણા બાળકમાં દયા ભાવના રહે, આપણા બાળકોમાં વડીલો પ્રત્યેની આદર હોય, એ બધું જ આ શાળાના પરિવાર શીખવતા હશે એવું મને લાગે છે. કેમ કે તમામ કૃતિઓમાં મેં જોયું શિસ્તબદ્ધ નાના નાના ભૂલકાઓ ખૂબ સારી રીતે પોતાની કૃતિ રજૂ કરે છે. ત્યારે અહીંયા બેઠેલા એવા કોઈ પદાધિકારીઓ છે, ઘણા વાલીઓ છે, ઘણા શિક્ષકગણ છે, આચાર્ય છે, બધા જ અહીંયા મોટી સંખ્યામાં છો, તો આપણે બધાને અહીંથી આપણે બધાએ મનમાં એક સંકલ્પ લેવાનો કે ભાઈ આપણે જે પણ સ્ટેજમાં છે, કેટલાક ટીચરો છે, કેટલાક ખેડૂતો છે, કેટલાક ધંધા સાથે જોડાયેલા છે, કેટલાક રિટાયર્ડ અધિકારીઓ, આપણે બધા જ આપણા જે જે જગ્યા પર છે, સરપંચ પણ છે, તાલુકાના સભ્ય પણ છે, હું ધારાસભ્ય પણ છું, માજી તાલુકાના પ્રમુખ, રિટાયર અધિકારીઓ પણ છે, બધા જ લોકો ભલે સારા ખેડૂતો પણ છે, આપણે જે જે જગ્યા પર છે આપણા બાળકોને, આપણા ગામને, આપણા સમાજને, આપણા પ્રદેશને કઈ રીતના આગળ લઈ જવું એ તરફ બધાએ પ્રયાસો કરતા રહીશું. આપણી જે પણ ફરજ છે, જે પણ જગ્યા પર જે પણ આપણને ફરજ મળી છે એમાં નિષ્ઠાથી આપણી ફરજ નિભાવતા રહીશું. એ વાત સાથે આજે તો કોઈ હું ભાષણ કરવા નહોતો આવ્યો, અમને ના પાડી મેં મેં કીધું ભાઈ ભાષણ ના થાય, અહીંયા આપણે બાળકોને પ્રોત્સાહિત કરવા આવ્યા છે, આપણે શાળાના પરિવારને પ્રોત્સાહિત કરવા આવ્યા છે, શિક્ષકોને પ્રોત્સાહિત કરવા આવ્યા છે, એટલે ભાષણ કરવાનો અમારે ના હોય, છતાં અમને બોલવા માટેની તક આપી છે, એમને આભાર માનું છું. તમે બધા અહીંયા ઉપસ્થિત, અમારું સ્વાગત થયું, સન્માન થયું અને અમને ભાવ આપ્યો, આવકાર આપ્યો, એ બદલ બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.